હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran નવ વિષય ગુજરાતીની અંદર તારીખ નવ એક બે હજાર પચીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran નવ વિષય ગુજરાતી પ્રશ્ન બેંક પાંચ જાન્યુઆરી તારીખ નવ એક બે હજાર પચીસ, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ ગાંધીનગર. પાઠ છે પંદર સોળ સત્તર અને વ્યાકરણ સમાસ, લેખન ગદ્યાર્થ ગ્રહણ નિબંધ લેખન. તો આમાંથી તમારા શિક્ષક સરસ મજાની પચીસ ગુણની એકમ કસોટી તૈયાર કરશે. તો લઈએ વિભાગ એ, જોડકા જોડો. ગોદ માતની ક્યાં ચંદ્રકાંત શેઠ, મારા સપનામાં આવ્યા હરી રમેશ પારેખ, કુદરતી લાભશંકર ઠાકર. અથવા કુદરતી છે તો એમાં આવશે એકાંકી સાહિત્ય પ્રકાર, મારા સપનામાં આવ્યા હરી ઉર્મી ગીત, ગોદ માતની ક્યાં ગીત કાવ્ય. અથવા કૃતિ વિષય મારા સપનામાં આવ્યા હરી ગોપીના મનોભાવો, કુદરતી સહજ રીતે થતો કામનો મહિમા, ગોદ માતની ક્યાં માની મમતા. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે દ્વિતીય પરીક્ષા માટે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સર પેપર સેટ તમે અમને આપો ને, જે દર વખતે સોલ્યુશન સાથે આપો છો તે, તો ભાઈ એ તમને મળી જશે. આ સિવાય આ પીડીએફ પણ ઘણા બધા મિત્રોને જોવે છે. તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ dhoran નવના દ્વિતીય પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રો ત્રીસથી પણ વધુ સરસ મજાના આપણને, તેમજ dhoran નવ ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ, બરાબર, એના વિડીયો લેક્ચર તમામ ચેપ્ટરના કે જે તમારે જેટલી વાર જોવે એટલી વાર જોઈ શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં તમને ત્રણથી બાર ધોરણના વિડીયો, પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય અભ્યાસ, સાયન્સ એસએસનું મટીરિયલ, પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરીએ ગૂગલ પ્લે સ્ટોર ઉપર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીએ. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને બધું જ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી શકો છો અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ ખાલી જગ્યા સુર તાલને સંગીત મળશે ટહુકો માનો ક્યાં? લાભશંકર ઠાકરનું ઉપનામ પુનર્વસુ. બાબુ કાશી ફઈને સાત ખોટનો છે, મારા સપનામાં આવ્યા હરી. પરસોત્તમ દાક્તરે બાબુને તપાસી ગંગાજળ લાવવા કહ્યું. ગોપીએ કંસાર બનાવવા આંધણ મૂક્યું હતું. લાભશંકર ઠાકરનો વ્યવસાય વૈદ્ય હતો. હરી બોલ્યા, અરે બહાવરી. જમી લીધા પછી ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું. દેવદૂતો બાબુને સ્વર્ગમાં લઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આપણે જે મોડેલ પેપર મૂક્યું હતું કે નહીં, તો એમાંથી ઘણા ખરા સવાલ આપણે પૂછી લીધેલા છે.
એક વાક્યમાં બાબુનો મિત્રો દેવલો સ્વર્ગનો શું બની ગયો હતો? બાબુનો મિત્રો દેવલો સ્વર્ગમાં અપ્સરા બની ગયો હતો, દેવાંશી નામની અપ્સરા. માના ટહુકા પાસે કોની વિસાત નથી? માના ટહુકા પાસે સૂરની, તાલની અને સંગીતની વિસાત નથી. મનની દ્વારિકાના સુબા પંક્તિમાં કાવ્ય નાયિકાનો કયો ભાવ વ્યક્ત થયો છે? પ્રેમમાં સમર્પણ ભાવ. માતાની આંખોમાં કવિ શું પ્રાપ્ત કરે છે? તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે, આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારાએ ત્રિવેણીનું ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય કાર્ય ગણાય? સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય પુણ્ય કાર્ય કહેવાય. કાવ્યનાયિકા શા માટે બહાવરી બની? શ્રી કૃષ્ણને પામવા માટે. લાભશંકરનું પૂરું નામ શંકર જાદવજી ઠાકોર. મારા સપનામાં આવ્યા હરી કવિતા કવિના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? સ અક્ષરનું નામ. કુદરતી કૃતિ શેમાંથી લેવામાં આવી છે? મરી જવાની મજા. કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? માતાની લાગણીથી. દેવલાએ ઇન્દ્રરાજા પાસે કઈ ઈચ્છા વ્યક્ત કરી? દેવલાએ ઇન્દ્રરાજા પાસે તેમના મિત્ર બાબુને સ્વર્ગમાં બોલાવવાની, તેડાવવાની ઈચ્છા વ્યક્ત કરી. ગોપી આંધણમાં શું ઓરી દીધું? ગોપી આંધણમાં સંસાર ઓરી દીધો. બાબુને પૃથ્વીલોકમાં પાછું જવું નહોતું, કારણ કે કારણ કે સ્વર્ગનું વાતાવરણ અને ત્યાં એને મળેલું માનપાનને કારણે અને ત્યાં એમનો મિત્ર દેવાંશીનું માન સન્માન જોઈને એને પૃથ્વીલોકમાં પાછું નહોતું આવવું. પુનઃ કરજે પણ જોજે કરવા ખાતર ન કરીશ, પુનઃ કરજે પણ જોજે કરવા ખાતર ન કરીશ, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય દેવલો એટલે કે દેવાંશી બોલે છે. સ્વર્ગમાં રાજા ઇન્દ્રએ કયું સંબોધન કરી બાબુને બાથમાં લીધો? બાબુ રાજ સંબોધન કરી બાબુને બાથમાં લીધો. મણિયા કરજગનું પાત્ર કયા પાઠમાં આવે છે? તો કુદરતી પાઠમાં આવે છે. ત્યાર પછી વિભાગ બી, બે ત્રણ વાક્યમાં લખો મિત્રો. માતાની આંખોમાં કવિ શું પ્રાપ્ત કરે છે? તો લખેલું છે જવાબ, હજાર હાથ હાજર હોય પણ છાતી માની ક્યાં? કાવ્ય પંક્તિ સમજાવો. બાબુની સ્વર્ગમાં જમવાની સરભરાનું વર્ણન કરો. સ્વર્ગના દેવદૂતોની આંખો કેમ ભીની થઈ ગઈ? ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? ભગવાને સપનામાં આવીને શું કર્યું? માતાનું મહત્વ દર્શાવતી કોઈપણ ત્રણ ઉક્તિ લખો. બાબુથી કીડી કેવી રીતે બચી ગઈ? આંધણ મેલ્યાતા કરવા કંસાર એમાં ઓરી દીધો મેં સંસાર, કાવ્ય પંક્તિ સમજાવો. ખારા ગોઢાના મેળામાં દેવલો કેવો તૈયાર થતો? ચલો સવિસ્તાર. ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને માતાની અધૂરપ ક્યાં ક્યાં અનુભવાય છે? શા માટે?
ગોપીએ અનુભવેલા હરિમિલનનું વર્ણન તમારા શબ્દોમાં લખો. જાગૃત અવસ્થામાં તમે અનુભવેલી કોઈ એક ભાવદશાનું વર્ણન સાત આઠ વાક્યોમાં લખો. તમારો મિત્ર તમને કેમ ગમે છે તેની સારી બાબતો જણાવો. પક્ષી જગત અને પ્રાણી જગતમાં તેમના બચ્ચાનું ધ્યાન કેવી રીતે રાખે છે માં, તેમના વિશે. નાનું સરખું સત્કાર્ય ઉત્તમ પ્રાપ્તિ કરાવી શકે છે, કુદરતી એકાંકીના આધારે ચર્ચો. સારા કાર્યો ફળની અપેક્ષા વગર થાય તે આવકાર્ય છે, કુદરતી એકાંકીના આધારે ચર્ચો. વિભાગ સી વ્યાકરણ વિભાગ. સમાસ, હળધર, ઉપપદ, મોરપીંછ, તત્પુરુષ, ઝાળા, ઝાંખરા, દ્વંદ્વ, મધમીઠું, કર્મધાર્ય, ત્રિદેવ, દ્વિગુ. સમાસ ઓળખાવો: પંકજ, ઉપપદ, મનગમતું, તત્પુરુષ, મા બાપ, દ્વંદ્વ, સપ્તર્ષિ, દ્વિગુ, નરસિંહ, કર્મધાર્ય. દ્વિગુ સમાસનું ઉદાહરણ નથી દંપતી. અને કઈ જોડ અયોગ્ય છે? ઘનશ્યામ તત્પુરુષ સમાસ. ત્યાર પછી મિત્રો વિભાગ ડી છે, ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ગદ્યખંડ છે કિશોરલાલ મસરૂવાળાનો, એના પરથી પૂછેલા ચાર પ્રશ્ન છે. આ ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવામાં આવેલા છે. રેડી? આગળ બીજો તમને જો ગદ્યખંડ કદાચ પૂછ્યો હોય તો કાકા સાહેબ કાલેલકરનો છે, એના પરથી આ ચાર સવાલ છે, તો એ ચારે ચાર સવાલના જવાબ આપવામાં આવેલા છે. કદાચ તમને ત્રીજો ગદ્યખંડ પૂછવામાં આવ્યો હોય મણિલાલ દ્વિવેદી, તો એના પરથી પૂછેલા ચાર પ્રશ્નો, ચારે ચાર પ્રશ્નોના જવાબ અહીંયા આપવામાં આવેલા છે. આ પીડીએફ તમારે જોતી હોય તો મળી જશે ભાઈ. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ જો કદાચ તમને પૂછવામાં આવ્યો હોય સ્વામી સચ્ચિદાનંદનો, તો એના પરથી આ ચારે ચાર પ્રશ્નોના જવાબ છે. ત્યાર પછી નિબંધ મેં જોયેલું સ્વપ્ન, ત્યાર પછી મારો પ્રિય તહેવાર, ત્યાર પછી આદર્શ વિદ્યાર્થી, ત્યારબાદ પ્રજાસત્તાક દિન, શિયાળાની સવાર. મિત્રો ઋતુ પ્રમાણે પૂછ્યું, જો શિયાળાની સવાર ચાલે છે, પ્રજાસત્તાક દિન આવે છે, ઉત્તરાયણ નજીક આવે છે, બરાબર? એટલે આ બધું તમને રિલેટેડ છે. તો આ રીતે સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ તમારે જોતી હોય તો પણ ભલે, કે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના આઈએમપી પેપર સેટ તમારે જોતા હોય તો એ મળી જશે. ક્યાંથી મળશે? તો કે ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, બરાબર? તો ત્યાંથી મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.